નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આજે આપણે શીખીએ છીએ અમરેલા ચણિયો. અમરેલાની કટિંગ કઈ રીતે કરશું, કપડું કઈ રીતે લેશું અને કઈ રીતે સીવશું. આશા રાખું છું કે આપને ગમશે. ખૂબ જ સરળ રીતે શીખવાડવાનો પ્રયાસ કરી રહી છું. તો અહીં મેં સિલ્ક સાદું લીધું છે અને એ છે ચાર મીટર કપડું. મારી દીકરી દ્રષ્ટિ લઈને મોકલ્યું છે કે મમ્મી સીવડાવ સીવી આપો, તો અહીં કરું છું શરૂઆત. તો અહીં પહેલાં આપણે માપ મુજબ બેવડું કપડું કરી લઈએ. તો અહીં અસ્તર પણ લીધું છે મેં. અસ્તર લઈ અને સાથે કરીએ. આપણે જો મડાલ લઈએ કે મશરૂમ લઈએ ને તો આપણે તો મારી પાસે એક સિલ્કનો ચણિયો છે, એને તમે પાથરીને બતાવો ને તો તમે સરળ રીતે શીખી શકો. તો અહીં આપણે શરૂઆત કરીએ છીએ.
તો આપણે અમરેલા ચણિયાની જે વાત હતી, અહીં મેં આ ચણિયો એટલે પાથર્યો છે કે નવા હોય એને ખ્યાલ આવી જાય કે અમરેલા ચણિયો શું છે. આમ આપણે પાથર્યો નહીં તો એકચ્યુઅલી શું કરવાનું કે આ રીતે જે બાજુથી આપણી અંડી છે, અંડી કયો શું કહો તમે, કિનારી, એને આ રીતે બે ભાગ કપડું લઈ લેવાનું. આપણા ચણિયાની લંબાઈ કેટલી છે એ એ પ્રમાણે ડબલ થશે, પણ મૂળ આપણી કમર માપવાની છે. કમર કેટલી છે તો અહીં મને અડત્રીસ ઇંચ રાખવાની છે. અડત્રીસ ઇંચ કમર રાખવી હોય તો અહીં ડબલ કપડું છે, તો અહીંયા આપણે કેટલા જોઈએ? ઓગણીસ ઇંચ જોઈએ. તો અહીં આપણે ઓગણીસ ઇંચ માટે માર્કિંગ કરશું. પેલું અંદાજિત આ ઓગણીસ ઇંચની માર્કિંગ થઈ. હવે જેટલો ભાગ અહીંયા લંબાઈ છે એટલી જ ભાગ અહીંયા છે, એ જોઈએ છે કે નહીં પૂરી આપણે પેલી આમ માપીને ખરાઈ કરી લઈએ, નહીં તો આગળ પાછળ કરી લઈશું. આ બાજુ છે તેર ઇંચ, હા આ બાજુ છે તેર ઇંચ, અને એને આ રીતે માર્કિંગ કરી લઈએ. આ જેને કમરનો ભાગ કહી શકાય કે નેપો કહી શકાય. ઉપર લઈ લઉં, કારણ કે જ્યાં નેપો છે નેપાની સાઈડ સુધી આને મેં લઈ લીધો. ન લો તો પણ ચાલે, આ તો મેં પાથર્યો છે. આપણે જ્યારે નવું સીવતો હશું ત્યારે આપણી પાસે હશે નહીં. હવે આપણી આ લંબાઈ કેટલી છે તો દ્રષ્ટિનો માપ છે ઓગણચાલીસ ઇંચ. એને અડત્રીસ ઇંચ રાખવાનો છે ને બે ઇંચ વધારાની પટ્ટી વાળવા માટે રાખવી છે આપણને, એટલે આપણે અહીંયા થયો ઓગણચાલીસ ઇંચ. એ પ્રમાણે જ આપણે ડબલ સિલાઈ અહીં વધારાનો આપણે રાખ્યો છે. એવું લાગે તો આ માપી આ કેટલું થાય છે તો તેર ઇંચ આ અને પ્લસ આ લંબાઈ એટલું બેવડું કરવાનું કપડું. તેર ઇંચ પ્લસ ઓગણચાલીસ ઇંચ એટલે ટોટલ બાવન ઇંચ કપડું આપણે જોઈએ. તેર પ્લસ ઓગણચાલીસ એટલે બાવન. તો આ બાવન ઇંચ અહીંયા ડબલ કપડું થયું. જો ન હોય તો આગુ પાછું કરીને ફરી કરી લેવાનું, નહીં તો પછી સીવામાં આપણે તકલીફ થાય. તો આ થઈ ગયું. એના પર આપણે આ પાથરું એટલા માટે છે કે આપણે ખ્યાલ આવે. હવે અહીંથી બાવન ઇંચ છે આપણું, તો હવે આને આ રીતે આપણે બાવન ઇંચ લેતું જવાનું છે. બાવન ઇંચ ક્યાં થયું તો અહીંયા થયું. આમ જ્યાં જ્યાં કટકો આપણે બાવન ઇંચ થાય આ રીતે થોડી થોડી માર્કિંગ આપણે કરતા જશું.
આ રીતે થઈ ગયું. હવે અહીં આટલો સાંધો આવશે, તો સાંધાની શરૂઆત આપણે પાછળથી લઈ લઈશું. અત્યારે આ આમ કટિંગ કરી લઈએ, જે બાજુથી નીકળશે એ ત્યાં આપણે સાંધો મારવાનો થશે. હવે સાંધો મારીને પણ બાવન ઇંચ આપણે કરવાનું રહેશે. એટલે અત્યારે અત્યારે કેટલો સાંધો આવશે તમને બતાવી દઉં. અહીં બાવન ઇંચ આટલું થાય છે એટલે આટલો સાંધો આવશે. અહીંથી કરે એટલો ત્રાંસો બેતાલીસ એટલે દસ ઇંચનો સાંધો આમ ત્રાંસમાં લગાવવાનો થશે. તો અત્યારે આપણે પેલી ત્યાંથી આપણે કટિંગ કરી લઈએ.
આ રીતે કટિંગ કરવા જઈએ તો ઘણી વખત સરકી જાય કપડું, તો ઉપરથી વજનવાળું કપડું મૂકવાનું. આ તો ઉપર ચણિયો મૂકેલો છે એટલે સરકશે નહીં, એટલે હું બિંદાસ કાપી શકું છું, નહીં તો કાંઈ પણ વજન મૂકી દેવાનું. આ રીતે મેં કટિંગ કરી છે તો આ બાજુ દેખાય છે ને ત્રાંસો તીરપો, જે તીરપો ભાગ નીકળે છે એ આપણે આગળ લઈ જવાનો છે. સિલ્ક છે એટલે મેં થોડીક વધારાની લાઈન દોરી હતી, સરકે તો પણ વાંધો ના આવે એટલે. તો જુઓ હવે આ ભાગ જે નીકળ્યો ને એ બાજુ આપણે લઈ જઈએ, જે અહીંથી ત્રાંસ ભાગ નીકળ્યો છે એને આપણે ત્યાં ગોઠવી દઈએ તો આપણું કપડું વેસ્ટેજ ન જાય. એ હંમેશા ધ્યાન રાખવાનું, ગમે ત્યાંથી સાંધો નથી નાખવાનો. જો એમાં સાંધામાં સાંધો આ રીતે મિલ આવી જશે. અંડીનો ભાગ છે એની સાથે અંડી જ મિલાવશું એટલે પોતે ત્રાંસે ત્રાંસો ભાગ આવશે. અને આ વધારાનો હશે એ મેં થોડું કપડું ફોલ્ડ કરી લીધું છે અને અહીં માપી લીધું છે. આપણે દસ ઇંચ કરવાનો છે, કારણ કે બેતાલીસ ઇંચ સુધી હતું અને દસ ઇંચ ખૂટતું હતું, એટલે આપણે સાડા દસ ઇંચ હું રાખું અને સામે અંડી સાથે આમ ગોલાઈ મારી લઉં છું સીધે સીધી. પછી ભલે એવું લાગશે આગળ પાછું તો આપણે કાપી લઈશું, પણ અંદાજિત અત્યારે છૂટો ભાગ કરી લઈએ જેથી આપણે સંભાળવાનું સરખું થઈ જાય. હા, આ જરાક ત્રાંસું લાગે છે ને આપણે આ રીતે કાઢી લઈએ અને મૂકી દઈએ. સેજ અહીં વધુ છે કારણ કે અહીંયા સિલાઈ આવશે એટલે સરખું થઈ જશે બંને. હવે આપણે ઉપર જોઈ લઈએ અને ઉપરનો ભાગ આ કાપી લઈએ. આપણે અડત્રીસ ઇંચની કમર છે એટલે થોડુંક ઉપરની સાઈડથી કાપીએ છીએ, કારણ કે નાનું હશે એને આપણે મોટું કરી શકશું કમરનો ભાગ, પણ કમરનો ભાગ જ મોટો કરી નાખશું તો પછી એને નાનામાં ચપટી કરી લઈશું એ સારી નહીં લાગે. એટલે આપણે જો લાઇનથી થોડીક ઉપરની સાઈડ કાપી લઈએ અને બરાબર સરખું લઈ લઈએ.
તો આપણા ચણિયાનું કટિંગ થઈ ગયું.
નીચેની સાઈડ આપણે સાંધો લગાવશું અને ઉપર આપણો નેફો લાગશે. એ સીવવું તો સરળ છે, થોડું કટિંગમાં આપણે ધ્યાન રાખવું પડે. હવે આપણે ઉપર નેફાના ભાગને લઈ લઈએ. નેફાના ભાગ માટે આપણે અડત્રીસ ઇંચની કમરનો માપ આપણે રાખ્યો છે, તો એ પ્રમાણે કપડું લેશું આપણે. અડત્રીસ ઇંચ એટલે ચાલીસ ઇંચ લેવાનું થશે, કારણ કે બે બાજુ એક એક ઇંચની પટ્ટી વળશે.
અને ઉપરથી આ કટિંગ કરીએ છીએ. આ ઉપરનો ભાગ છે ને મેં સાડા ચાર ઇંચ રાખ્યો છે કે એ અડધો અડધો જ સિલાઈમાં જશે અને દોરી પરોવવા માટેની જગ્યા રહે એના માટે. તો એ રીતે આ કટિંગ થઈ કરી લઈએ આપણે. ઉપરના જે દોરા નીકળતા હોય એને પણ કાપીને આપણે વ્યવસ્થિત કરી લઈએ, જેથી ફિનિશિંગ સારી આવે. અને હવે આપણે સીવી લઈએ. હવે આપણે અસ્તર અસ્તરનું કટિંગ કરશું. અસ્તરના કટિંગ માટે પણ મેં અહીં ત્રણ મીટર કપડું લીધું છે. તો એ આપણો માપ છે બાવન ઇંચ. તો એ પ્રમાણે અહીં આપણે બાવન ઇંચથી થોડું ટૂંકું રાખીએ છીએ, કારણ કે નીચો નીચે સુધી છેક આપણે નથી નાખતા એટલે. તો અહીં મેં સમજો ને પિસ્તાલીસ ઇંચ જેટલું ડબલ કપડું લઈ લીધું છે અને પ્લસ ઉપર આપણે એને હવે આ રીતે આપણે બેવડું લઈ લઈશું. હવે તમને છે સીધી સરળ, જે આપણી પાસે ચણિયો પાથરવા નથી તો કઈ રીતે કટિંગ થાય તમને અસ્તરમાં બતાવી દઉં. તો આ રીતે મેં ચાર ભાગ કર્યા. ઉપર કોન ટાઈપનો આપણે કરતા જશું. પેલું પિસ્તાલીસ ઇંચ બેવડું કર્યું અને પછી આ રીતે આપણે ચાર ભાગ જેમ કલી કટિંગ કરી એ રીતે ભેગો કરી રહીશું. તો જુઓ આમ ટોટલ આઠ પડ થયા. અને હવે આને આપણે માપી લઈએ. હવે ઉપરની હા એકદમ હાથ મારી લઈએ જેથી પ્લેન થઈ જાય અને સરખું થઈ જાય. હવે ઉપરથી આપણે માપશું. ઉપરથી જો નીચેથી લઈ અને હા ત્યાં સુધી આપણે પિસ્તાલીસ ઇંચ સુધી માપીએ છીએ, એટલે ચારેક બાર બાજુ માપતા જઈએ. એ છેડે પિસ્તાલીસ ઇંચ રાખ્યું, હવે આ બાજુ પિસ્તાલીસ ઇંચ રાખશું. વચ્ચેની સાઈડમાં પણ આપણે પિસ્તાલીસ ઇંચ રાખશું અને ત્યાં થોડી થોડી માર્કિંગ કરી લઈએ જેથી લંબાઈ ટૂંકાઈ સરખી થાય. અસ્તર છે એટલે હું એકાદ વેચ જેટલું ટૂંકું જ રાખું છું. લાંબુ રાખવું તો સરસ થાય, પણ અમે કપડું ત્રણ મીટર લીધું હતું એટલે મેં વિચાર્યું કે ટૂંકું વાંધો નહીં આવે ને આથી પહેલાં પણ હું ટૂંકું નાખું છું. તો અહીં થઈ ગયું. હવે એને આપણે કટિંગ કરી લઈએ. હવે ઉપર નેફાના ભાગને કરશું એટલે હવે આપણા શું છે કે આઠ ઇંચ, આઠ ઇંચને આપણે ખોલી નાખીએ એટલે હા અહીં આવશે આપણો સાંધો. તો સ્પષ્ટ આપણે સાંધો દેખાઈ રહ્યો છે. જેટલું ટૂંકું છે એટલો સાંધો પછી નાખી લઈશું. અને અહીં ઉપરથી આપણે કમરના ભાગ માટે નેફો નાખવા માટેની જગ્યા આપણે કરી છે. એ આપણે ઓનામાં આપણે રાખ્યું છે અડત્રીસ ઇંચ. તો અહીં અડત્રીસ ઇંચથી થોડુંક હમણાં હું ઓછું રાખું છું, પછી કાપીને કરવું હશે તો કરી શકાશે. અહીં ચાર પડ છે એટલે નવ દુ અઢાર, અઢાર છત્રીસ ઇંચ પ્રમાણે રાખું છું. ઉપર નવ ઇંચ પ્રમાણે મેં જગ્યા કરી. તો જુઓ આ રીતે આપણે પહોળું થઈ ગયું. હવે અહીંયા આ બાજુ આપણે સાંધો નાખવાનો છે, તો અહીં સાંધો નાખી લઈએ. સાંધો નાખવા માટે આપણું જે બચ્યું છે કપડું એમાંથી આપણે લઈ લઈશું. આ રીતે અંડી રાખી અને માપી લઈશું.
અને એકદમ વ્યવસ્થિત ઉપર ચડાવી લઈશું. સિલાઈ જેટલી જગ્યા વધારાની થઈ જાય એટલે ટૂંકું લાંબુ ન થાય. અને અહીં જો ઓ સરકી ગયું અને સરખું કરી લઈ પાછું. અહીં પિન ભરાવી લઈ તો પણ ચાલે. હવે એના ઉપર આપણે આ બેવડું કપડું રાખી દીધું એટલે શું થાય કે એક બધા ખૂણા સરખા થાય. અને હવે આ માપો માપ આપણે કાપી લઈએ. જો આના પર ચણિયો નથી પાથર્યો, કારણ કે એવું સિલ્ક છે ને હલકું હતું, સરકી જાય એટલે આપણે એ ચણિયો બતાવવો પડે ને તમને જોવામાં પણ સરળ રહે એટલા માટે. હવે આ રીતે આપણે કટિંગ કરી લઈએ. આપણે સાંધાની સિલાઈ માટે વિશેષ જગ્યા રાખી હતી એટલે આપણે આ કાપી લીધું અને એ સાંધાની જગ્યા પણ થઈ ગઈ. જો તો હવે આ તો આ સમજાઈ ગયું ને? તો હવે આ રીતે અહીંયા નીચે હું સીવીશ ત્યારે સાંધો નાખી અને નીચે ઝીણી ઝીણી પટ્ટી વાળી લઈશ કે ઊંટી વાળી લઈશ અસ્તરની અંદર. તો આ અસ્તર છે. હવે એ જ રીતે આપણે જે સિલ્ક ઉપરનું છે જે મુખ્ય ભાગ એને જોઈ લઈએ. આમાં આપણે પટ્ટી વાળી લેવાના છે એટલે એક સાઈડ કરીને મૂકીએ. અને હવે આપણે આ જો એમાં પટ્ટી આપણે વાળવાની છે ને એ હું વાળીશ નહીં, ઉપરના સિલ્કમાં આ ટાઈપની પટ્ટી નાખવાની છે. આમાં અલગ નાખેલું છે કપડું, પણ આપણે આની આની પટ્ટી વાળશું, એની અંદર કેનવાસ નાખવાનું છે તો એ દ્રષ્ટિ ત્યાં નાખી લેશે, એટલે હું તમને બતાવીશ નહીં આજે, કારણ કે કેનવાસ નાખી એની ઉપર પ્રેસ મારવાની છે એટલે એ પ્રમાણે. એટલે આને આપણે વીંટીને એક બાજુ મૂકી અને આ ઉપર સીવી લઈએ. તો અહીં જુઓ આપણો સાંધો પડી ગયો અને ઉપરનો છે આ નીચેથી સાંધો દેખાય છે અને પટ્ટી પણ વળાઈ ગઈ, એટલે આપણું અસ્તર તૈયાર થઈ ગયું. અને એ જ રીતે સિલ્કનો મુખ્ય ભાગ પણ આપણો તૈયાર થઈ ગયો ઉપરનો. તો હવે આપણે ઉપરની કમરને માપી, પહેલાં તમને સાંધો બતાવી દઉં. જો સાંધો થઈ ગયો, થઈ ગયો ને સળંગ એકદમ. મુખ્ય તાર જોવાની એમાં ખૂબી છે. હવે આપણે બંને કમર માપી લઈએ. હવે આમાં શું છે, અસ્તરની કમર આપણે થોડીક નાની રાખી છે એટલે સેજ એક કાપી લેશું અને સિલ્ક થોડુંક વધુ જોઈશે કારણ કે એની પટ્ટી આપણે ઉપરથી વાળવાની થશે. તો આ રીતે માપી લીધું. હમ જરાક ઉપર વધુ છે એને કાપી લઈશું. હવે એ રીતે આ જે બતાવી એ રીતે આપણે જોઈન્ટ કરી અને હું એ બંને ભાગને સળંગ સાથે કરી લઈશ, એ રીતે સિલાઈ મારી લઈશ જેથી બંને ભાગ જુદા ના પડે. હવે આપણે બે ભાગ ભેગા કરી લીધા અને નીચે જે ઉપર નેફાનો ભાગ હતો ને એને પણ આપણે જો આ રીતે સાથે કરી લીધો છે. પહેલાં બે ભાગમાં લગાવ્યો અને ત્રીજે નેફાના ભાગમાં લગાવી, એટલે ત્રણ પડ આપણે સાથે કરી લીધા. હવે ઉપરથી આપણે નેફાને આમ કમરપટ્ટાને ઉપર વાળી લઈએ. તો આ રીતે આપણે ફોલ્ડ કરી અને ઉપરથી આ આ રીતે આપણે લેતા જશું.
છેક સુધી સળંગ સિલાઈ લેતા જશો. આમાં ધ્યાન રાખવાનું છે કે વટ ના આવી જાય, નહીં તો વટ આવી જશે તો અમરેલા સારો ન લાગે. અમરેલામાં જેટલી ફિનિશિંગ વધુ એટલો ઘણો સારો લાગે. આમાં તમારું થોડુંક લાંબુ ટૂંકું થાય તો આવી જો નાની સી ચપટી લઈ લેવાની, દેખાય છે ને એક પાતળી સી, પણ હા એવી ઝીણી ચપટી લઈ લેવાની. પણ અહીં જે પૂરો થતો ભાગ છે ને ત્યાં પૂરું જ રાખવાનું, નહીં તો તમારી ફિનિશિંગ સારી ન લાગે. તમને ફિનિશિંગ સારી બતાવવી હોય તો બે છેડા એકદમ સરખા હોવા જોઈએ. તો જુઓ કેટલું સરસ થઈ ગયું છે, છે ને પ્લેન, જેટલો ઉપરનો નેફો એટલો જ ભાગ, ક્યાંય ચપટી નહીં.
મિત્રો તો જુઓ આપણો અમરેલા ચણિયો થઈ ગયો તૈયાર.
તો જુઓ,
કેવી લાગી તમને શીખવાડવાની રીત? કોશિશ કરી છે મેં તમે સરળ રીતે શીખી શકો એ રીતે. હવે માત્ર ને માત્ર નીચે પટ્ટી વાળવાની રહી છે, જે તમને આમાં બતાવી એ હવે દ્રષ્ટિ ત્યાં વાળી લેશે. એને એના મમ્મી ત્યારે વાળશે, સાસુમાં મમ્મી. મને આવડે છે એટલે સરળ જ લાગે, અઘરું જરાય નથી લાગતું.
હવે એમાં એવું છે કે તમને અમરેલા જો સીવતા આવડી જાય ને તો એના જેવું કોઈ સરળ નથી. મુખ્ય ખૂબી છે એ કટિંગની છે. જો આવડી જાય તો એના જેવું કોઈ સરળ નથી, અને જો કટિંગ બરાબર ન થાય ને સાંધો બરાબર ન થાય તો એના જેવું કોઈ અઘરું નથી. એટલે મૂળ સાંધાની પણ એટલી જ ખૂબી છે.
સીધા તારમાં સીધો સાંધો, આડામાં આડો, એ જ રીતે સાંધો આપવાનો. તમને તાર જોવાની ખૂબી સમજવાની છે. જે લોકોને કદાચ ખ્યાલ ન હોય તાર કોને કહેવાય, કેવી રીતે તાર મિલાવાય, કોઈ પણ બ્લાઉઝ છે કે ચણિયો છે કે ગમે તે કપડું છે કે તમે ગળાની પાઇપિંગ બનાવો છો, એમાં તાર મિલાવતા ના આવડે એની ખબર ના પડે. જો તમને એની ખબર ન હોય ને શીખવું તો એ પણ કહેજો, તો હું તમને ટિપ્સ દ્વારા શીખવાડીશ કે સાંધો કોઈ પણ સાંધો ગમે ત્યાં કઈ રીતે આપવો, જેથી નક્કી થાય કે સાંધા સાથે સાંધો મળી જાય, આમ સાંધો મળે નહીં.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ વિડીયાની રીત તમે સરળથી સમજી સમજી શક્યા હશો અને હવે તમે બનાવી પણ શકશો. ખૂબ સરળ રીતે શીખવાડવાનો પ્રયાસ કર્યો છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરીને શેર કરજો, કમેન્ટ કરીને જણાવજો કેવો લાગ્યો. આવજો મિત્રો, બાય બાય. ફરી મળી છીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.